જય શ્રી કૃષ્ણ મિત્રો, એકવાર ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીજી વૈકુંઠ લોકમાં શેષનાગની પથારી પર બેઠા હતા ત્યારે અચાનક દેવી લક્ષ્મીજી ભગવાન વિષ્ણુને પૂછવા લાગ્યા, હે સ્વામી, આજે મારા મનમાં એક પ્રશ્ન ઉદ્ભવી રહ્યો છે. ત્યારે ભગવાન વિષ્ણુ કહેવા લાગ્યા, હે દેવી, તમે સંકોચ થઈને તમારો પ્રશ્ન પૂછો, હું ચોક્કસ તમને તેનો જવાબ આપીશ. પછી દેવી લક્ષ્મી કહે છે, હે પ્રભુ, કયા શ્રાપના કારણે સ્ત્રીઓએ માસિક ધર્મમાં દુઃખ સહન કરવું પડે છે? અને મારો બીજો પ્રશ્ન છે કે માસિક ધર્મમાં આવતી સ્ત્રીએ એવું શું ન કરવું જોઈએ કે જેનાથી તેણીને પાપ લાગે છે? ત્યારે ભગવાન વિષ્ણુ કહે છે, હે લક્ષ્મીજી, તમે સમસ્ત માનવ કલ્યાણ માટે અત્યંત સારો પ્રશ્ન પૂછ્યો છે. તમારા બધા જ પ્રશ્નોના ઉત્તર આ પ્રાચીન કથા સાંભળવાથી પ્રાપ્ત થશે. આ મહાન કથા સાંભળવા માત્રથી જ વ્યક્તિના બધા પાપોનો નાશ થાય છે. જે પણ સ્ત્રી અથવા પુરુષ આ વાર્તાને શરૂઆતથી અંત સુધી સાંભળશે તેઓને સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. તેથી જ દેવી, તમે પણ આ કથા ધ્યાનપૂર્વક સાંભળો. આ વાર્તા અધૂરી છોડીને પાપનો ભાગીદાર ન બનો. મિત્રો, ત્યારે દેવી લક્ષ્મી કહે છે, હે જગતના પાલનહાર, તમે વાર્તા કહેવાનું શરૂ કરો, હું શરૂઆતથી અંત સુધી સાંભળીશ. પછી ભગવાન વિષ્ણુ વાર્તા કહેવાનું શરૂ કરે છે. હે દેવી, ભૂતકાળમાં કહેવાય છે કે મધ્ય દેશમાં એક ખૂબ જ સુંદર શહેર હતું. તે શહેરમાં દેવ શર્મા નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. દેવ શર્માને બધા શાસ્ત્રો અને વેદોનું જ્ઞાન હતું. તે પરમ ગુણવાન, બુદ્ધિશાળી, સદાચારી અને ધાર્મિક કાર્ય કરવા માટે હંમેશા તત્પર હતા. દરેક જાતિના લોકો તેમનો ખૂબ આદર કરતા હતા. તેઓ દરરોજ યજ્ઞ, દાન અને પૂજા કરતા હતા. તે પશુ પ્રાણીઓ ધન સંપત્તિથી સંપન્ન હતા. દેવ શર્માની પત્નીનું નામ ભગના હતું. તે ખૂબ જ સદાચારી અને દયાળુ અને પ્રતિવ્રતા સ્ત્રીનું પાલન કરવા વાળી સ્ત્રી હતી. પછી એક દિવસ દેવ શર્માએ તેમના ઘરે સત્યનારાયણની પૂજાનું આયોજન કર્યું અને વ્યક્તિગત રીતે જઈને બધા બ્રાહ્મણોને આમંત્રણ આપ્યું. તેણે શહેરમાં રહેતા તમામ લોકોને બોલાવ્યા પૂજા અને ભોજન માટે. પછી પૂજાના દિવસે બધા બ્રાહ્મણો તેમના ઘરે આવ્યા. દેવ શર્માએ બધા બ્રાહ્મણોને વિધિપૂર્વક પૂજા અને સન્માન કર્યા પછી તેમણે બધા બ્રાહ્મણોને ઘરની અંદર બોલાવ્યા. તેમને સુંદર આસન પર બેસાડ્યા, ભોજન પીરસ્યું. બ્રાહ્મણોને ભોજન કરાવ્યા પછી તેણે ભગવાનનું સ્મરણ કર્યું, દરેકને વસ્ત્રો વગેરેનું દાન કર્યું અને બધાને વિદાય આપી.
તે બધા બ્રાહ્મણ દેવ શર્માને આશીર્વાદ આપ્યા અને ત્યાંથી ચાલ્યા ગયા. ત્યાર પછી તેણે તેના પરિવારજનો, મિત્રોને, ગરીબ અને ભૂખ્યા લોકોને ભોજન પીરસ્યો. આ રીતે બધાને ભોજન આપી અને પૂજા પૂરી કરીને બ્રાહ્મણ તેના ઘરના દરવાજા આગળ ઊભો રહ્યો. ત્યારે તેને જોયું કે તેના ઘરની સામે એક કૂતરો અને એક બળદ વાતો કરી રહ્યા હતા. જ્યારે બ્રાહ્મણને કૂતરો અને બળદની આખી વાતચીત સાંભળી તો તેને બહુ આશ્ચર્ય લાગ્યું. કૂતરો અને બળદ તેના માતા પિતા હતા, જે પાછલા જન્મના પાપને કારણે આ જન્મમાં કૂતરું અને બળદ બની ગયા હતા. ત્યારે તે બ્રાહ્મણ મનમાં ને મનમાં વિચારવા લાગ્યો, આ કૂતરું અને બળદ તો મારા માતા પિતા છે, જે મારા ઘરે પશુ બનીને આવ્યા છે. કયા કારણે તેઓને આ શરીર પ્રાપ્ત થયું? હવે તેઓના ઉદ્ધાર માટે મારે શું કરવું જોઈએ? એમના મોક્ષ માટે શું કરવું? આ રીતે વિચાર કરવાથી તે બ્રાહ્મણને આખી રાત ઊંઘ ન આવી અને તે આખી રાત ભગવાનનો સ્મરણ કરીને વિચાર કરવા લાગ્યો. તેને વિચાર્યું કે મારા માતા પિતાની મુક્તિનો માર્ગ કેવલ મુનિ વશિષ્ઠજી જ બતાવશે. તેથી જ સવાર તથા જ દેવ શર્મા સ્નાન આદિ નિત્ય પૂજાપાઠ કરીને તેઓ મુનિ વશિષ્ઠજીના આશ્રમમાં પહોંચ્યા. આશ્રમમાં પહોંચતા જ મુનિ વશિષ્ઠજીએ દેવ શર્માનું સ્વાગત કર્યું. વશિષ્ઠજી કહેવા લાગ્યા કે હે શ્રેષ્ઠ બ્રાહ્મણ, આજે તમે અમારા આશ્રમમાં કેમ આવ્યો છે? તમે ઉદાસ લાગો છો, તમારા દુઃખનું કારણ શું છે મને જણાવો. દેવ શર્મા કહે છે, હે મુનિવર, તમને પ્રણામ છે. તમારા દર્શનથી મારો જન્મ સફળ થયો. હે મુનિવર, આજે હું તમારી પાસે એક શંકા લઈને આવ્યો છું. કૃપયા તમે જ મારા આ દુઃખથી બહાર કાઢી શકો છો. મેં અત્યંત દુઃખી અને દુર્બળ થઈ ગયો છું. વશિષ્ઠજી કહે છે, હે બ્રાહ્મણ, દુઃખી ન થા. તને જે પણ શંકા હોય તે વિના નિસંકોચ થઈને પૂછો. હું ચોક્કસપણે તમારી શંકાનું નિવારણ કરીશ. પછી દેવ શર્મા કહે છે, હે મુનિવર, ગઈકાલે મેં મારા ઘરે ભગવાન વિષ્ણુની પૂજા કરી અને ઘણા બ્રાહ્મણો અને ભૂખ્યા લોકોને મદદ કરી, ભોજન પીરસ્યું અને ભગવાનની પૂજા કરી. પછી એક કૂતરો અને બળદ મારા દરવાજે આવ્યા. તે બંને મારા ઘરની સામે ઊભા રહીને વાતો કરી રહ્યા હતા. સૌથી પહેલા કૂતરો બળદને આ રીતે કહેવા લાગ્યો, હે સ્વામી, આજે બનેલી ઘટના સાંભળો. મારા પુત્રના ઘરે બ્રાહ્મણોના ભોજન માટે જે દૂધ રાખવામાં આવ્યું હતું, એક સાપે તેનું ઝેર દૂધના વાસણમાં ઠાલવ્યું હતું, જેને જોઈને હું ખૂબ જ ચિંતિત થઈ ગયો. તે દૂધમાંથી ખોરાક તૈયાર થવાનો હતો. જો બધા લોકો તે દૂધ ખાય તો તેઓ મરી ગયા હોત. તેથી જ મેં તે વાસણમાંથી બધું દૂધ પીધું. જ્યારે મારી પુત્રવધૂએ મારી તરફ જોયું તો તેણે મને ખૂબ માર્યો, જેના કારણે મારા શરીરનો ભાગ તૂટી ગયો. મને ખૂબ જ દુખાવો થાય છે.
તેથી જ હું ગબડાઈને ચાલી રહ્યો છું. હું આ પીડા સહન નથી કરી રહી. કૂતરાની વાત સાંભળીને બળદ ખૂબ જ દુઃખી થયો અને તેની વાર્તા કહેવા લાગ્યો, હે પ્રિય, હવે હું તમને મારા દુઃખનું કારણ કહીશ. હું મેં પૂર્વ જન્મમાં આ બ્રાહ્મણનો પિતા હતો. આજે આ બ્રાહ્મણે બધા લોકોને ભોજન આપ્યું છે, પણ તેણે મારી સામે ઘાસ પણ નથી નાખ્યું અને મને પીવા માટે પાણી પણ નથી આપ્યું. આથી હું ખૂબ દુઃખી થયો છું. પછી દેવ શર્મા કહેવા લાગ્યા, આ પ્રકારે મારા માતા પિતાને કૂતરું અને બળદના રૂપમાં આવું કહેતા સાંભળીને મને ઘણો દુઃખ થાય છે. મને આખી રાત ઊંઘ પણ ન આવી. હું દરેક ક્ષણે ચિંતિત છું. મેં ક્યારે કોઈ પાપ કર્યું નથી. મેં હંમેશા સારું કર્યું છે, છતાં મારા માતા પિતાને આવી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તેથી જ હું આજે તમારી પાસે આવ્યો છું. કૃપા કરીને તમારી યોગ શક્તિથી મને જણાવો કે મારા માતા પિતા શા માટે આવી દુર્દશામાં છે અને તેમના ઉદ્ધાર માટે મારે શું પગલાં લેવા જોઈએ. પછી ગુરુ વશિષ્ઠ તે બ્રાહ્મણના માતા પિતાના પાછલા જન્મના કર્મોનું ધ્યાન કરે છે અને જુએ છે અને દેવ શર્માને કહેવા લાગે છે, હે બ્રાહ્મણ, તારા માતા પિતાએ તેમના આગલા જન્મમાં ઘોર પાપ કર્યું છે. તે પાપને કારણે આજે તેમની આ દુર્દશા છે. પછી બ્રાહ્મણ કહે છે, હે ગુરુદેવ, કયા પાપને કારણે મારા માતા પિતાની આ દુર્દશા થઈ છે? કૃપા કરીને મને વિગતવાર જણાવો. ત્યારે ઋષિ વશિષ્ઠ કહે છે, હે બ્રાહ્મણ દેવતા, તમે ધ્યાનથી સાંભળો. આ બળદ જે તમારા પિતા છે તે પૂર્વજન્મમાં કુંડી નગરનો શ્રેષ્ઠ બ્રાહ્મણ હતો. તેને એક દિવસ એકાદશીનું વ્રત કરીને ભોજન કર્યું હતું. એકાદશીના દિવસે તેમને દાન ધર્મ પણ નથી કર્યું. તેને ઘરના આંગણામાં આવેલી ગાયને ક્યારે ભોજન કરાવ્યું નથી. તેમને પોતાના પૂર્વજોનું શ્રાદ્ધ પણ વિધિપૂર્વક ન કર્યું. તમારા પિતાએ માસિક ધર્મ દરમિયાન તમારી માતા સાથે સંભોગ કર્યો હતો અને આ પાપને કારણે તેમને આ જીવનમાં બળદનું રૂપ મળ્યું છે. હવે તમારી માતા વિશે સાંભળો. તમારી માતાએ માસિક સ્રાવ હોવા છતાં ભોજન બનાવ્યું હતું. માસિક ધર્મ દરમિયાન જ ભગવાનની પૂજા કરી હતી અને તુલસીને જળ અર્પણ કર્યું હતું. માસિક સ્રાવ હોવા છતાં તેણે ભગવાનને અન્નકૂટ અર્પણ કર્યો હતો, તેથી તેણે મહાપાપ કર્યું હતું. માસિક ધર્મ દરમિયાન સ્ત્રી ત્રણ દિવસ સુધી અશુદ્ધ થઈ જાય છે. સ્ત્રીઓએ આ દિવસોમાં પૂજા પાઠ ન કરવી જોઈએ અને પોતાના વાળ પણ ન ધોવા જોઈએ, તેનાથી પતિનું આયુષ્ય ઘટે છે. માસિક સ્ત્રાવ દરમિયાન ઝાડહોડને હાથ ન લગાડવો. માસિક સ્ત્રાવ આવતા પુરુષોએ સ્ત્રી સાથે સંભોગ પણ ન કરવો જોઈએ. રજસ્વલા સ્ત્રી સાથે સંભોગ કરનાર બ્રહ્મ હત્યાનું પાપ કરે છે. માસિક સ્ત્રીના વસ્ત્રોને સ્પર્શ કરનાર પણ પાપ કરે છે.
બ્રહ્મ હત્યાનું પાપ રજસ્વલા સ્ત્રીના શરીરમાં ત્રણ દિવસ અને ચોથા દિવસે રહે છે. ચોથા દિવસે સ્નાન કરવાથી સ્ત્રી પવિત્ર બને છે. ચોથા દિવસે સ્નાન કર્યા પછી માસિક ધર્મવાળી સ્ત્રીએ તેના પતિના ચહેરા તરફ જોવું જોઈએ. તેણે બીજા કોઈ પુરુષના ચહેરા તરફ જોવું જોઈએ નહીં. જો પતિ નજીક ન હોય તો તેણે સૂર્યદેવના દર્શન કરવા જોઈએ. ગુરુ વશિષ્ઠ કહે છે, હે બ્રાહ્મણ, આ પાપના કારણે તમારી માતાને કૂતરાનો જન્મ અને તમારા પિતાને બળદનો જન્મ મળ્યો છે. ઋષિ વરિષ્ઠજીની વાત સાંભળીને દેવ શર્મા કહે છે, હે મુનીશ્વર, હવે મને મારા માતા પિતાનો મુક્તિનો ઉપાય જણાવો. વશિષ્ઠજી કહે છે, હે બ્રાહ્મણ, તમે કોઈ પણ અમાવસ્યાના દિવસે તમારા માતા પિતાના મોક્ષ માટે શ્રાદ્ધ અને તર્પણ અને દાન કરો, ગાયની સેવા કરો અને માતા ગાયને મીઠાઈ ખવડાવો અને માતા પિતાના ઉદ્ધાર માટે ભગવાનને પ્રાર્થના કરો. પછી બ્રાહ્મણ તે જ કરે છે અને પછી તેના માતા પિતાને તમામ લાભો મળે છે, વ્યક્તિને પાપોમાંથી મુક્તિ મળે છે. મિત્રો, આગળ ભગવાન વિષ્ણુ માતા લક્ષ્મીને કહે છે, હે દેવી, મેં તમને માસિક ધર્મમાં આવતી સ્ત્રીએ કઈ પ્રવૃત્તિઓ ન કરવી જોઈએ તે વિશે કહ્યું છે. હવે હું તમને કહીશ કે સ્ત્રીને માસિક ધર્મમાં કેમ પસાર થવું પડે છે. સતયુગમાં કાલકેય નામનો રાક્ષસ રહેતો હતો. રાક્ષસ હોવાને કારણે તે ઉગ્ર સ્વભાવનો હતો અને હંમેશા લડવા માટે તત્પર રહેતો હતો. પછી એક દિવસ વૃત્રાસુરની સાથે બધા રાક્ષસો સ્વર્ગ પર હુમલો કરવા લાગ્યા. તે રાક્ષસો પાસે ખૂબ જ શક્તિશાળી શસ્ત્રો હતા જેનો સામનો દેવતાઓ ન કરી શક્યા અને દોડીને બ્રહ્મદેવ પાસે પહોંચ્યા. ત્યારે બ્રહ્મદેવે તેમને રાક્ષસોને હરાવવાનો ઉપાય જણાવ્યો અને કહ્યું, હે ઇન્દ્ર, તમે આ જ ક્ષણે મહાદધીચ પાસે જાઓ, તે તમને તેમના શરીરના હાડકામાંથી શસ્ત્રો આપશે, તે શસ્ત્રોનો જ ઉપયોગ કરો. આમ કરવાથી તમે વૃત્રાસુરનો વધ કરી શકશો. ત્યારબાદ તમામ દેવતાઓ મહર્ષિ દધીચના આશ્રમમાં જઈને તેમની પાસે પ્રાર્થના કરે છે અને તેમને શસ્ત્રો પ્રદાન કરવા વિનંતી કરે છે. ત્યારબાદ જગતના કલ્યાણ માટે મહર્ષિ દધીચ તેમના શરીરના હાડકામાંથી શસ્ત્રો બનાવે છે અને તે શસ્ત્રોમાંથી વજ્ર નામનું એક શસ્ત્ર છે જે દેવરાજ ઇન્દ્ર પહેરે છે. પછી વૃત્રાસુર સાથે યુદ્ધ કરવા નીકળે છે. દેવતાઓ અને દાનવો વચ્ચે ભયંકર યુદ્ધ થાય છે. બધા દેવતાઓ રાક્ષસો સામે લડવા માટે આકાશમાં ભેગા થાય છે અને હુમલો કરવા લાગે છે. અગ્નિ દેવતાઓ અગ્નિના પ્રહારથી રાક્ષસોને બાળવા લાગે છે. અગ્નિની અસરને કારણે દરેક ભાગ રાક્ષસો સળગવા લાગે છે.
ત્યારબાદ ભગવાન વરુણ પાણીના વરસાદથી રાક્ષસોને ડૂબાડી દે છે, જેના કારણે રાક્ષસો ભયભીત થઈને ફરવા લાગે છે. આ રીતે ઘણા દિવસો સુધી દાનવો અને દેવતાઓ વચ્ચે ભયંકર યુદ્ધ ચાલતું રહે છે. પછી દેવરાજ ઇન્દ્ર અને વૃત્રાસુર વચ્ચે ભયંકર યુદ્ધ થાય છે અને પછી દેવરાજ ઇન્દ્ર તેની વજ્રઘાતથી વૃત્રાસુરને મારી નાખે છે. જેવો રાક્ષસ વૃત્રાસુર મૃત્યુ પામે છે, પછી બ્રહ્મ હત્યા તેના શરીરમાંથી બહાર આવે છે અને ઇન્દ્રનો પીછો કરવા લાગે છે. ત્યારબાદ તે બ્રહ્મ હત્યા ઇન્દ્રના શરીરમાં પ્રવેશ કરે છે, જેનાથી ઇન્દ્રને બ્રહ્મ હત્યાનું પાપ લાગે છે. દેવરાજ ઇન્દ્ર બ્રહ્મદેવ પાસે જાય છે અને તેમને બ્રહ્મહત્યામાંથી છુટકારો મેળવવા માટે કહે છે. ત્યારબાદ બ્રહ્મદેવ તે બ્રહ્મહત્યાને ઇન્દ્રના શરીરમાંથી નીકળવાની આજ્ઞા આપે છે. પછી એ બ્રહ્મહત્યા ઇન્દ્રના શરીરમાંથી બહાર નીકળીને બ્રહ્મદેવતાને કહે છે, હે પરમપિતા, અત્યાર સુધી હું વૃત્રાસુરના શરીરમાં રહેતો હતો કારણ કે તેણે ઘણા બ્રહ્માઓને માર્યા હતા. જ્યારે ઇન્દ્રએ તેને માર્યો ત્યારે હું ઇન્દ્રના શરીરમાં રહેવા લાગ્યો. હવે તમે મને કોઈ યોગ્ય જગ્યા આપો જ્યાં હું રહી શકું. ત્યારે બ્રહ્મદેવ કહેવા લાગ્યા, હે બ્રહ્મહત્યા, હું તને ઉચિત સ્થાન આપું છું. પછી બ્રહ્મદેવે બ્રહ્મ હત્યાને ચાર ભાગમાં વહેંચી દીધું અને કહ્યું, હે બ્રહ્મહત્યા, તારો એક ચોથો ભાગ અગ્નિની અંદર રહેશે. જે કોઈ મનુષ્ય અગ્નિને આહુતિ નહીં આપે તો તમે તેના શરીરમાં પ્રવેશ કરજો. તમારો બીજો ભાગ પાણીની અંદર રહેશે. જે કોઈ પાણીમાં થૂંકશે અથવા પેશાબ કરશે તમે તેના શરીરમાં પ્રવેશ કરશો. પછી ત્રીજો ભાગ છોડ અને વૃક્ષોની અંદર. જો કોઈ માણસ કોઈ કારણ વગર વૃક્ષો કાપી નાખશે તો તે બ્રહ્મહત્યાના પાપનો પણ દોષિત થાય છે. ત્યારબાદ બ્રહ્મદેવે અપ્સરાઓને બોલાવીને કહ્યું, હે અપ્સરાઓ, કૃપા કરીને આ બ્રહ્મ હત્યાનો ચોથો ભાગ સ્વીકારો. અપ્સરાઓએ કહ્યું, હે ભગવાન, તમારી અનુમતિથી અમે તે સ્વીકારવા તૈયાર છીએ, પરંતુ આમાંથી મુક્તિ મેળવવા માટે અમને કોઈ ઉપાય જણાવો. પછી બ્રહ્મદેવ કહેવા લાગ્યા, હે અપ્સરા, જે કોઈ પુરુષ માસિક સ્રાવની સ્ત્રી સાથે સંભોગ કરશે તેના શરીરમાં આ બ્રહ્મ હત્યા પ્રવેશ કરશે. આ રીતે બ્રહ્મ હત્યાના ચાર ભાગ થયા, એક અગ્નિમાં, બીજો પાણીમાં, ત્રીજો વૃક્ષોમાં વગેરે, ચોથો ભાગ સ્ત્રીઓમાં પ્રવેશ્યો. બ્રહ્મહત્યાના પાપને કારણે સ્ત્રીઓને માસિક ધર્મ આવે છે. માસિક ધર્મ દરમિયાન કોઈ પણ પુરુષ જે સ્ત્રીઓને સ્પર્શ કરે છે અથવા તેમની સાથે સંભોગ કરે છે તે બ્રહ્માને મારવાનું પાપ કરે છે. ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી, આ રીતે મેં તમને સ્ત્રીના માસિક ધર્મ પાછળની વાર્તા કહી છે અને માસિક ધર્મમાં આવતી સ્ત્રીએ કયા કાર્યો કરવા જોઈએ નહીં પછી દેવી લક્ષ્મી કહે છે, હે જગતના પાલનહાર, આજે તમે મને ખૂબ જ મહત્વપૂર્ણ જ્ઞાન આપ્યું છે. હું પણ તમને વચન આપું છું કે જે સ્ત્રી માસિક ધર્મ દરમિયાન પૂજા કરે છે અને તેના પતિ સાથે સંબંધ રાખે છે, તેના ઘરમાં હું પ્રવેશ નહીં કરું અને જે પણ સ્ત્રી પુરુષ નિયમોનું પાલન કરશે હું તેના ઘરે ચોક્કસપણે જઈશ અને તેમને સુખ સમૃદ્ધિ આપીશ. આવા વ્યક્તિને ક્યારે પણ પૈસા, ધન સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો નહીં પડે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી કૃપયા કરીને કોમેન્ટ બોક્સમાં ચોક્કસ જણાવજો અને સાથે જ વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. મળીશું એક નવી માહિતી સાથે. જય માં લક્ષ્મી, જય શ્રી હરિ વિષ્ણુ.